કોઈ પણ ગરીબ પેશન્ટ આવે તો એને ચોક્કસ મદદ કરજો. કાલે શું થવાનું છે કોઈને ખબર નથી, પણ એ તમને ભગવાન માનીને, ડૉક્ટરને ભગવાન માનીને પેશન્ટ આવ્યો છે, એને ભગવાન રૂપી દર્શન આપી અને એને હાથ પકડજો, મદદ કરજો, તો અવશ્ય ભગવાન તમારા ઉપર રાજી રહેશે.
બેઝિકલી આ હોસ્પિટલ અમે બનાવી છે તાવથી કરી અને પેઇન સુધી, એટલે કે તમે સમજી લો કે તાવ આવે ત્યારથી કરીને કેન્સરના પેઇન સુધી હોય, કોઈ પણ જાતની બીમારી છે એ બધી જ આવરી લીધી છે. એમાં ખાસ કરીને અમે ક્રિટિકલ કેર ઉપર વધારે ધ્યાન આપ્યું છે.
પ્રજાને સારામાં સારી આઈસીયુની અને ક્રિટિકલ કેરની સારવાર મળી રહે, દરેક વર્ગના ને પરવડે એવી સારવાર મળી રહે અને એક જ છત્ર નીચે બધી જ સારવાર, સોનોગ્રાફીથી માંડીને દૂરબીનથી તપાસથી માંડી અને ઓપરેશનથી માંડી અને જે સિરિયસ પેશન્ટ હોય એને અહીંયાથી વહાં શિફ્ટ ન કરવું પડે એવો અમે મેક્સિમમ પ્રયત્ન કર્યો છે.
કચ્છ ભૂજ મધ્યે ડોક્ટર નવુભા સોઢા અને ડોક્ટર આનંદ ચૌધરી દ્વારા મેડી સ્ટાર હોસ્પિટલનું શુભારંભ કરવામાં આવ્યું. આ હોસ્પિટલ કચ્છની પ્રજા માટે બનશે સંકટ સમયની સાંકળ સમાન. ચોવીસ કલાક ક્રિટિકલ કેરની શ્રેષ્ઠ અત્યાધુનિક ટેકનોલોજીના સાધનોની સુવિધા સાથે પહેલ. આ શુભારંભ પ્રસંગે કચ્છના સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ, ડોક્ટર્સશ્રીઓ અને પ્રજાજનોએ હોસ્પિટલની મુલાકાત લીધી હતી ને શુભકામનાઓ પાઠવી હતી અને પ્રજાની સેવા માટે એક માનવતાના મંદિરની પહેલને બિરદાવી હતી. આ હોસ્પિટલમાં ડોક્ટર નવુભા સોઢા, ડોક્ટર આનંદ ચૌધરી, ડોક્ટર નિશાબા સોઢા, યોગિતા ચૌધરી દ્વારા ચોવીસ કલાક ક્રિટિકલ કેરની શ્રેષ્ઠ સુવિધા સાથે તૈયાર કરવામાં આવી છે. દર્દીઓને તમામ રોગોની સારવાર મળી રહેશે. આધુનિક સાધનો સાથે અહીં દર્દીઓની સારવાર કરવામાં આવશે. આ હોસ્પિટલના શુભારંભ પ્રસંગે ડોક્ટર શ્રી નવુભા સોઢા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ હોસ્પિટલની પ્રાથમિકતા દર્દીઓ છે, એટલે કે પુટિંગ પેશન્ટ ફર્સ્ટ. આ હોસ્પિટલમાં દર્દી કેન્દ્ર સ્થાને છે. દરેકે દરેક ડોક્ટર દર્દીની ઉત્તમ સારવાર, દર્દી અને સગાઓનો સંતોષ અને સ્મિત માટે કટિબદ્ધ છે. અહીં આવનાર દરેક દર્દીને ડોક્ટરનો બહોળો અનુભવ, લેટેસ્ટ ટેકનોલોજી અને સાધનો તથા સ્ટાફનો કરુણાસભર વ્યવહાર સાંપડશે, જે દરેક દર્દી ઈચ્છતો હોય છે. ઘણા ડોક્ટર્સ વર્ષોથી હોસ્પિટલ સાથે સંકળાયેલા હોવાથી એમને દર્દીઓની શારીરિક, માનસિક અને આર્થિક તકલીફોનો અંદાજ છે અને આ પ્રકારની તકલીફોને ધ્યાનમાં રાખીને દર્દીઓને સંતોષકારક સારવાર આપવાનું લક્ષ્ય છે. કચ્છના લોકોને હવેથી કોઈપણ પ્રકારના રોગો માટે શહેર બહાર કે રાજ્ય બહાર જવાની જરૂર નહીં રહે. Kapil Vyas, news eleven Gujarat, Mundra, Kutch.
આજે કચ્છમાં અને ભુજમાં મેડિકલ નવી હોસ્પિટલનું જ્યારે શુભારંભ થઈ રહ્યો છે ત્યારે ડૉક્ટર નવુભા સોઢા, અમિત ચૌધરી અને પરિવારને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
જેમ જેમ સમય જતો જાય તેમ આધુનિક ટેકનોલોજીનો જમાનો આવે છે. આજે મેડિકલ ક્ષેત્રે પણ આધુનિક ટેકનોલોજીએ ખૂબ હરણફાળ પ્રગતિ કરી છે અને એવા સંસાધનો માટે એક દિવસ દર્દીને કચ્છમાંથી રિફર કરવું પડતું અમદાવાદ, રાજકોટ, મુંબઈ, પરંતુ આજે કચ્છના સદભાગ્ય છે કે કચ્છ એક ઇન્ડિયાનો વિકસિત જિલ્લો બન્યો છે અને એ દ્રષ્ટિ, એ કૃપા વિશ્વના લોકપ્રિય નેતા અને આપણા પનોતા પુત્ર શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના કારણે આજે કચ્છ દેશમાં અને વિશ્વમાં પ્રખ્યાત બન્યું છે. એના કારણે હજારો લોકો, લાખો લોકો દર વર્ષે આવતા હોય છે અને એ વખતે આ બધી સગવડોની અનિવાર્યતા બની જાય છે. એટલે નરેન્દ્રભાઈના અપાર પ્રેમના કારણે કચ્છ વિકસિત બન્યું. રસ્તાઓ, નર્મદાનું પાણી, મેડિકલ ક્ષેત્રે પણ આજે કે કે જેવી હોસ્પિટલોનું ત્રણસો ચારસો કરોડ રૂપિયાના ખર્ચે કચ્છમાં હોસ્પિટલ બને, એટલે આ ખૂબ જ સારી ઉપલબ્ધિઓ થઈ રહી છે. એમાં મોરપીંછ ઉમેરવાનું કામ ડૉક્ટર સોઢા સાહેબ અને અમિત ચૌધરીએ જે કર્યું છે, I really proud of you. ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દિન પ્રતિદિન આવી સેવાઓ મળતી રહે અને કોઈ માણસ બીમાર જ ન પડે અને પડે તો એને તાત્કાલિક સહાય મળે. પરંતુ મારો એક જ તમામ મેડિકલ ક્ષેત્રથી જોડાયેલી સંસ્થાઓ હોય કે ડૉક્ટરો હોય કે કર્મચારી મિત્રો, કર્મયોગીઓ હોય, એને મારી એક જ વિનંતી છે કે ગરીબની ધ્યાન રાખજો. કોઈ પણ ગરીબ પેશન્ટ આવે તો એને ચોક્કસ મદદ કરજો. કાલે શું થવાનું છે કોઈને ખબર નથી, પણ એ તમને ભગવાન માનીને, ડૉક્ટરને ભગવાન માનીને પેશન્ટ આવ્યો છે, એને ભગવાન રૂપી દર્શન આપી અને એને હાથ પકડજો, મદદ કરજો, તો અવશ્ય ભગવાન તમારા ઉપર રાજી રહેશે. અને એ ગુણોને લઈને ડૉક્ટર સોઢા સાહેબ જ્યારે જ્ઞાનેશ્વર રાવ સાહેબ સાથે હતા ત્યારથી મારા ઘણા વર્ષોનો પરિચય છે. એ વાતને હંમેશા એમણે એક જીવનમાં ઉતાર્યો છે, એટલે મને ખૂબ આનંદ છે. મારા મિત્ર છે. મારી આજના આ પ્રસંગે કચ્છના તમામ મિત્રોને, તમામ લોકોને મારી
હું ડૉક્ટર આનંદ ચૌધરી ફિઝિશિયન છું અને છેલ્લા પચીસ વર્ષથી ભુજમાં પ્રેક્ટિસ કરું છું. શરૂઆતમાં મેં મારી શરૂઆત કરી ત્યારે જનરલ હોસ્પિટલ આપણી જે જૂની હતી એમાં ક્લાસ વન અધિકારી તરીકે હું ડૉક્ટર ભુજ સાહેબ જોડે હતો અને પછી બે હજાર ચારમાં મેં પ્રાઇવેટ કર્યું અને ભૂકંપ વખતે ખૂબ કામગીરી કરી છે કચ્છમાં. ફિનિશ અને નોર્વેજિયન જે રેડક્રોસ સોસાયટી જોડે બે વર્ષ કામ કર્યું છે સતત, અને પછી બે હજાર ચારથી પ્રાઇવેટ કરું છું. આ બેઝિકલી આ હોસ્પિટલ અમે બનાવી છે તાવથી કરી અને પેઇન સુધી, એટલે કે તમે સમજી લો કે તાવ આવે ત્યારથી કરીને કેન્સરના પેઇન સુધી હોય, કોઈ પણ જાતની બીમારી છે એ બધી જ આવરી લીધી છે. એમાં ખાસ કરીને અમે ક્રિટિકલ કેર ઉપર વધારે ધ્યાન આપ્યું છે. જે ગંભીર પ્રકારના દર્દીઓ હોય છે, જેને વેન્ટિલેટરની જરૂર છે, ડાયાલિસિસની જરૂર છે, જે લોકોને શિફ્ટ કરવા બહુ અઘરા હોય છે, તો અમે બેડસાઇડ એને સોનોગ્રાફી છે, ટુ ડી ઇકો છે કે હૃદયની સોનોગ્રાફી છે, વાસ્ક્યુલર ડોપલર છે કે જે નળીઓ બ્લોક હોય છે એને આપણે જોઈ શકીએ. પેઇન ક્લિનિક છે, અમારા ડૉક્ટર નવુભા સાહેબ છે એ પેઇન ક્લિનિક ચલાવે છે. જે જાત જાતના જે આપણા પેન છે, સર્વાઇકલ સ્પાઇન પેન છે, શોલ્ડર બેક પેન છે, સાયટિકાવાળા પેન છે, એ બધા પેનની અંદર જે સારામાં સારી જે અદ્યતન સારવાર છે, જે અમુક ઇન્જેક્શનના રૂપમાં છે, અમુક ઓઝોન થેરેપીના રૂપમાં છે, અમુક પ્લેટલેટ પીઆરપીના સ્વરૂપમાં છે, તો આ અલગ અલગ પ્રકારની જે પેન રિલેટેડ સિસ્ટમ છે એ અમે આ નવી એડ કરી છે. અમારી પાસે અદ્યતન હોસ્પિટલની અંદર I C C U as well as O T છે, જેની અંદર અમે સીઆર્મ છે, આઈઆઈટીવી છે અને ફૂલ ફ્લેજ એક એનેસ્થેસિયા સ્ટેશન છે. એટલે કોઈ પણ પ્રકારની સર્જરી કરવી હોય ગંભીર પ્રકારની તો પણ અમારી હોસ્પિટલમાં શક્ય છે. અને ખાસ કરીને આની જોવા જઈએ તો આને બેડ છે લગભગ ત્રીસથી પાંત્રીસ બેડ છે. એમાં અમે દસથી પંદર બેડ જનરલ વોર્ડ તરીકે રાખ્યા છે, જેનો ખર્ચ પણ નજીવો છે અને બહુ સામાન્ય માણસ વ્યક્તિને પરવડે એ પ્રકારની પણ ખૂબ વ્યવસ્થા કરી છે, જેથી કોઈ પણ નાનો વ્યક્તિ પણ અમારી હોસ્પિટલમાં સારવાર લઈ શકશે. અને એની અમે બાંયધરી આપી છે કે એના એના માટે પણ અમે ખૂબ પ્રયત્ન કરશું કે નાના માણસને પણ અમે સેવાથી વંચિત નહીં રાખીએ.
મેં અને ડૉક્ટર આનંદ ચૌધરીએ હવે અમે એવો નિર્ણય કર્યો હતો કે કચ્છની પ્રજા પ્રજાને સારામાં સારી આઈસીયુની અને ક્રિટિકલ કેરની સારવાર મળી રહે, દરેક વર્ગના ને પરવડે એવી સારવાર મળી રહે અને એક જ છત્ર નીચે બધી જ સારવાર સોનોગ્રાફીથી માંડીને દૂરબીનથી તપાસથી માંડી અને ઓપરેશનથી માંડી અને જે સિરિયસ પેશન્ટ હોય એને અહીંયાથી વहाँ શિફ્ટ ન કરવું પડે એવો અમે મેક્સિમમ પ્રયત્ન કર્યો છે. અને આવનારા સમયમાં હજી વધારે અમારી સર્વિસીસને સ્ટ્રેન્થન કરીએ એવી મા આશાપુરાને અમે પ્રાર્થના કરી રહ્યા છીએ. અને અહીંયા આપણા પાસે ventilator, nasal oxygen high flow, પછી ડાયાલિસિસ, બ્રોન્કોસ્કોપી, બધી જાતના દુખાવા, કેન્સરના દુખાવા, ઇવન એમરજન્સી ઓપરેશનો, ડેન્ટલ, લેબોરેટરી ઇન હાઉસીસ, બધી જ ફેસિલિટી આપણે અહીંયા ઉપલબ્ધ કરી છે. અને ટ્વેન્ટી ફોર સેવન અમે એમરજન્સી સારવાર આપીશું. અને કચ્છની પ્રજાએ અમને ખૂબ લાગણી અને પ્રેમ આપ્યો છે અને એમને બહુ તક આપી છે એમને સર્વ કરવાની. અને મા આશાપુરાને પ્રાર્થના રાખીએ કે અમે હજી આવનારા સમયમાં લોકોને વધારે ને કોઈ લોકો બધા લોકો નિરોગી રહે એવી ભગવાનને પ્રાર્થના, અને છતાંય કોઈની જરૂર પડે તો અમે મેક્સિમમ પ્રયત્ન કરી શકીએ અને હેલ્પ કરી શકીએ એવી ભગવાનને પ્રાર્થના.